સમાચારમાં વાત કરીએ વંથલીની, તો વંથલી ખાતે સખર ભાવન આજરોજ જનસેવા સમાજ દ્વારા નેત્રયજ્ઞ કેમ્પમાં બસો પચાસ કરતાં વધારે દર્દીઓને નિદાન કર્યું તથા એંસી દર્દીઓને ઓપરેશન માટે પણ લઈ ગયા હતા. જલારામ જયંતિના જલારામ જયંતિના દિવસે યોજાયો નિદાન કેમ્પ. સખર ભવનમાં કેમ્પમાં આજરોજ બસો પચાસથી વધારે દર્દીને તપાસ નિદાન કર્યા હતા. ત્યારે ઓપરેશન માટે એંસી દર્દીને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ ખાતે મોતિયાનું ઓપરેશન માટે મોકલવામાં આવેલ હતું. જનસેવા સમાજ વંથલી દ્વારા રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ આંખની હોસ્પિટલ રાજકોટના સહકારથી વંથલીના સખર ભવન ખાતે સખર ભવન વંથલી ખાતે નેત્ર નિદાન કેમ્પ તેમજ આંખોના મોતિયાનો ઓપરેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મોતિયો, જામર, વેલ, પરવાડા રોગનું નિદાન કરી દવા આપવામાં આવી હતી તેમજ મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. આ કેમ્પમાં વંથલી તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં કુલ ત્રણસો જેટલા લોકોની તપાસ કરવામાં આવી હતી.
મારું નામ રોશનીબેન રાજુભાઈ સોલંકી છે. અહીંયા દર ઓગણીસ તારીખે વંથલી કેમ્પ થાય છે. અહીંયા સ્વયંસેવકો બહુ સારા છે અને દર્દીઓને માટે બહુ સરસ છે. અહીંયા સ્વયંસેવકો બહુ ઓલો આપે છે સાથ સહકાર અને દર્દીઓને જમણવાર કરી અને ભેગા મોકલે છે.
દર મહિને વંથલીની અંદર ડૉક્ટર હેદગેવાર જન્મ શતાબ્દી સમિતિ તેમજ જનસેવા સમાજ વંથલી દ્વારા વંથલીની અંદર દર મહિનાની ઓગણીસ તારીખે આ કેમ્પ નેત્રયજ્ઞનો કેમ્પ યોજાય છે. આની અંદર આજુબાજુના દરેક ગામોના લગભગ પચાસેક ગામોના આંખના દર્દીના દર્દીઓ લાભ લે છે. દર વર્ષની દર મહિનાની ઓગણીસ તારીખે આ કેમ્પની તારીખ હોય છે. આજે પણ ઓગણીસ તારીખે કેમ્પ વંથલી ખાતે યોજાઈ ગયો છે. આની અંદર આજે લગભગ ઓગણ એંસી જેવા દર્દીઓ ઓપરેશન માટે આજે રાજકોટ ખાતે જવાના છે.